સંતો, ભાઈઓ, બહેનો ને મારા જ્યોતિસર બાપા, વંદનીય જીત માતા અને ભારતેશ્વર મહારાજ વતી આપ સૌને મારા ઘણા જય ગુરુ માલિકને. હવે મારો પરિચય તો હાલ દીધો છે, પણ છતાંય હું કહી દઉં, મારું નામ અર્જુનભાઈ પારગી, ભંડારા ગામ, રાયડુંગરી ફળિયું છે. અમારે ઘરે મારા પરદાદા, મારું નામ અર્જુનભાઈ કાળુભાઈ જોરજીભાઈ બલજીભાઈ. બલજીભાઈ એ અમારા ગોવિંદ ગુરુના પાટવી શિષ્ય હતા. લગભગ હું 12 પેઢીનું નામ જાણું હું. એટલે આ બધા મારી એક વિનંતી છે કે હમણાંના સોરા આપણા દાદા પરદાદાના નામથી જાણતા અને આપણી દાદીના નામથી હામ ખાવાથી જાણતા. મેં બધું જોયું છે, આખા ભારતના તમામ આદિવાસી સમાજ ભેગો ફર્યો હું અને દુનિયાના 126 દેશોના આદિવાસી ભાઈઓ બહેનો હાથે હંકળાયેલો હું, ટાટા સ્ટીલ હાથે, એટલે મને ખબર છે. એટલે મારી આપ સર્વે સંતોને મહંતોની એક પહેલી તો આ અરજ છે, મેં ઇતિહાસને લખતે લખી દીધો, પણ મેં આપણું પોતાનું સાહેબ અર્થઘટન કર્યું છે કે તમારો સોરો મારો સોરો. હવે હમણાં લાલસિંહભાઈ રાવત સાહેબની વાત કરી આપણા ભાઈને, એમણે જીવનમાં ઘણું દુઃખ વીટ્યું છે, એવું પાકું જાણું હું. રામપુર સરકારી દવાખાનામાં નોકરી કરતા, હું માસ્ટર ડિગ્રી મારી પાસે ગુજરાતી પર અને હિન્દી આપણે સંસ્કૃત ઉપર, હિન્દી ભણેલો ખાલી હું નવમા સુધી, હિન્દી ખાસ બોલતા આવડતું નથી પણ બોલ્યો હું. હવે અંગ્રેજી નતો આવડતું પણ શીખી ગયો બોલતા થોડો ઘણો. સાહેબ મારા હમણાં તમે પાસે અંગ્રેજી વાત કરી હતી, એટલે આપણો સોરને અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન આ પણ આપવું ખાસ જરૂરી. હમણાં વાત છે ગોવિંદ ગુરુની વાત છે. ગોવિંદ ગુરુનો જન્મભૂમિ અમે કાલે આવતીકાલે Shankarbhai Mal સાહેબને બંને ભાઈઓ જવાના છીએ, તો એમની જન્મભૂમિ છે વાસિયા, તાલુકો સિમલવાડા, જિલ્લો ડુંગરપુર. એમના પિતાનું નામ હતું બેચરગીરી વણઝારા, એમની માતાનું નામ હતું લાલકીબેન ઉર્ફે કુશાલીબેન, એમના પત્નીનું નામ હતું ગની માતા. ગોવિંદ ગુરુની સમાધિ છે આપણે અહીંયા આગળ કંબોઈ ગામે છે. એમના ધર્મપત્ની ગની માતાની સમાધિ છે ગંગા વેરસર, જે શનિમગરી ધામ છે એની નીચે રણ બાથોડ રાય ડુંગરી કરીને ફર્યું છે. અને તે ગંગા વેરસર જે મહાદેવજી નું મંદિર છે, તળાવની પાળને વિસ્મત બરોબર ગની માતાની સમાધિ આવેલી છે. અને વાસિયા ગામે દર વર્ષે 12 બીજનો મેળો ભરાય છે અને જન્મ જયંતિની ઉજવણી 20 ડિસેમ્બરના રોજ દર વર્ષે ઉજવાય છે, એમાં અમે ભાગ લઈએ હઈએ. ગોવિંદ ગુરુ ના મોટા છોકરાની સમાધિ વાસિયા ખાતે છે અને નાના છોકરાની સમાધિ વાંસવાડા જિલ્લાના તલવાડા તાલુકાના ઉમરાઈ ગામે અમરુગીરીની સમાધિ આવેલી છે. આ રીતે એમનો પરિચય છે. ગોવિંદ ગુરુ જાતના વણઝારા હતા. ગોવિંદ ગુરુ જાતના વણઝારા હતા.
એ આવો ને આવો, આ તમે હો અમે હઈએ, આપણે બધા ભેગા થયા હઈએ, એમ આપણે સમાજના સોર હાથે વાતે કરતા. એટલે એમને થોડો છેડો ફાડી નાખ્યો કે હા, આ તો વળતા જ ગયો એમ કરીને. હવે ગોવિંદ ગુરુને જુગતું સેવો હતો એમ. તો ધીરે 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 મોટો થાય એટલે મા બાપને પછી ચિંતા થાય છે કે સોરો જોન થાય તમારો કે મારો, એટલે આપણે એને પેણાપવો પડે, આપણે એને પેણાપવો પડે. તો પછી એનો ગની માતા જોડે લગ્ન થાય છે. તો આ હમણાં બહેનો હું જોવો કરનારો કેટલો બધા આમ ભક્તિમાં તરબો છે, સજોડે જે ભક્તિ કરે છે એનો બેડો પાર થઈ જાય છે. તો જે ગની માતા હતો એ પણ ભગત મળ્યા. એમને સૌથી પહેલો છણી મગરી ધામ કે વાસિયાથી પેલી બાજુ આપણે જઈએ, આગળ જઈએ એટલે કલાજી બાવસીનું ધામ આવે છે, કદાચ ગયા સામેથી. અને કલાજી વાવસીના ધામથી હેરે જાય છે અને આગળમાં રોડ છોટે અને જમણે હાથે જવા પાછું ઉતરાય છે અને છેક આગળ જઈએ એટલે છણી મગરી ધામ આવે. છણી મગરી ધામ ખાતે એમનું ગોવિંદ ગુરુ જે તે સમયે રહેતા હતા એવી ગાદી આજે તે હાજરા હાજર રહે. તો ત્યાં એમને સમ સભા ભરી કે ભાઈ હળી મળી રહેવું, કોઈ દાડો લડાઈ ઝઘડો કરવો નહીં. પેલા ભજનમાં કહેવાય છે ને કે વારે ને વારે બેના દોમન કરવા બોલ્યા, એકે મદરામાં ભેરો રેવું અને ભેરો રેવું જી. અરે વન વગરામાં જઈને તમે ખેતરમાંથી તોડતા હો, અરે મળીને ભેળા અરે ભેળા રેજો હોજી. કે જે ગોવિંદ ગુરુએ જે રીતિ નિયમો આપ્યા એ આપણે જ્યોતિષ બાપાના છે. જ્યારે માનગર ઉપર જે હત્યાકાંડ થયો એની પૂર્વે માનગર ઉપર માનો પારગી રાજ કરતો હતો, જે વાગડનો ઝાપો ગણાતો હતો કે ગુજરાત રાજસ્થાનની પહાડી ઉપર જવા આવવાનો એરિયા એટલે હું કહેવાતો હતો વાગડનો ઝાપો, પગદંડી રસ્તો હતો. અને ઈ જગાઈ ઈ જમાનામાં ગોરવણિયા પાલમાંથી હુરા પારગીનો વસ્તાર, ડાગો હુરો ધારો વીરો જીવો ભીમો ધનુરી મદોરી આઠ ભાઈ બહેન પૈકી હુરાના પરિવારમાં એ માનો કરીને ગણનાયક હતો. એ માનગઢ પહાડી પર આવેલો. એના થઈમાં વાળ હતા, પગના તળિયે બી વાળ હતા. જેમ તારે આ વીર રાજા હતા હુંતમાં, અને એમ હું થઈને હું ડકો થયો અને એમાં એ મરાઈ ગયાની વાત ઘણી મોટી છે. એનો શીરો હુંતમાં આવેલો. એ વખતે એમણે કીધું હતું કે તારે મારો અંશ થાય તારે વાંધારો સાધુભાઈ ના આવે, મારું અધૂરું કામ પૂરું કરે. ગોવિંદ ગુરુએ પણ એ જ કીધા ગયા કે આટલી આટલી જગ્યાએ સત્યો માણસ જાગે આદિવાસી વલમાની કુળમાં, એ મારું કામ પૂરું કરે, એ કામ મારું પૂરું કરે. તો જોગાનો જોગા આપણે જ્યોતિષ બાપા જાગ્યા અને એમના ધોળા ધોળા ઘોડેલા વાળા એમ કે પેલા કોડાને તમે આપણે ધોળા કપડા પહેરીએ ને એ ધોળા કોડા, બીજા ધોળા કોડા મળે નહીં. બેન બેટીનો રૂપિયો નથી લો, બેન બેટીનો દેશ નથી લો, બેન બેટીનો આંબા લેંબા, આંબા લેંબા ને બોલા કે અગવટ નહીં જવું, પગવટ નહીં જવું, આવો ગુરુ માલિકનું વસન જ્યોતિષ હતો.
ભાઈ લગભગ 80-81ની સાલમાં ઈ વખતમાં ફફડતો ફફડતો આખી રાત અમે હુઈ રહ્યા છે અને હવારમાં જ્યોતિસર બાપાને નમેલા અને જ્યોતિસર બાપાએ મને કીધું કે જા બેટા, તારો એકલો નંબર આવે. આટલો શબ્દ સુઈ લો. અને અમારે મારે પાણી રેડી દેવા પાણી રેડાવતા હતા. જેમ દાડે મારી માં બીમાર થઈ ગયેલા એવા હું મારી માને મોઢમાં એ બાધી લઈને ગયેલા કયા હતા મોટી ઘરના અમારા દાદા, હું તાવિયારનો ભાઈ છું, રજાતા કલ્યાણસિંહ નાથાભાઈ તાવિયાર, લખમણભાઈ મંજીભાઈ તાવિયાર, એ બધા મારા વ્યવહારી નઈ વસ્તી વાળા. એટલે મોટી ઘરના ડ્રાઈવર અમારા મધર હતા, એમને લઈને ગયા હતા. ત્યારે હું કીધું જ્યોતિષર બાપાએ કે સોરી તો રોજ વાળતી હતી, રોજ રોજ વાળતી હતી, તને કચરો છો તો ફૂંક મારે, ફૂ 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 ફૂ, જાતે જ ફૂંકવાનું. આપણે કઈ કઈ મંત્ર તંત્ર નતા મારતા, આપણે જાતે ફૂંકવાનું અને દુઃખ મટી ગયેલું. એવું જ્યોતિષર બાપા ભાઈ શક્તિ હતી, એવી તાકાત હતી, એવી તાકાત હતી ભાઈ. લીમડે પાણી આપણે જાતે જ લીધી દેવાનું અને દુઃખ બધું મટી જાય. અમારી મારે દુઃખ મટી ગયેલું ભાઈ, ખૂન શરૂ થઈ ગયેલું. કોણ ઘણા બધા બરવા કર્યા, ભોપા કર્યા, ડાકડા કર્યા, છોકરા કર્યા, ભૂત કર્યા, પલિત કર્યા, પણ કશો અસર નતો થયો. પણ દાંત મેં ગયા અને તેમ દાડે અમારી માં એવા ભક્તિ લીધી નહીં. જાણે પેલા એવા બધે ગામે ગામ દર ચાલતો મહિને મહિને, આમાંથી મોટા ભાગના વડીલો જાણતા હોય, 15-15 દાડે બધા પાછા આવતા. તો અમારા મામીને અમારી માં સાલી નીકળી જતી રહી દળમાં 2 કે 3 મહિને ઘેર આવી ગયો અને અમારા બાપા લઈને એમને તૈયાર થયા મારવા હારું. તો આજુબાજુ વાળે કીધું તમારે કઈ નહીં કહેવાનું, જ્યોતિષર બાપાએ શું કીધું તું, તમે કહેજો એટલે તમારે જે ગુરુ જે ગુરુ જે ગુરુ કરવાનું, બીજું કાંઈ બોલવાનું ને એક જ શબ્દ નહીં છોડવાનો. બહેનાભાઈ એટલે અમારા ડોહા આ જગતમાં નથી લે બેઠો, પરંતુ લઈ નાખે ને
જય ગુરુ ને જય ગુરુ ને જય ગુરુ, બસ એની સિવાય કોઈ વાત જ નહીં. આ તારી ગાંડી થઈને આવી, આ ગાંડી થઈને આવી. અહીં પછી એમણે ભક્તિ કરી. મારા બાપાએ જન્મજાત કોઈ દારૂ નથી પીધેલો, મટન નતું ખાધું, જબરજસ્ત ભક્તિ કરી અમારા પરદાદાના પ્રતાપે. અને અમારા મોટા ઘરમાં ધૂણી આજે પણ સોરા જમાનામાં એવો થયો પાકી ગયો, એમાં બધું અમુક ડખો બધો ગામે ગામ આપણે દીક્ષી હોય છે અને પરાઈ ગયેલો હે, એ કાઢવો પડે હે. એ કેનું વસન હે? આપણે ગોવિંદ ગુરુનું વસન હે, જ્યોતિષર બાપાનું હે. હોપની સભા ભરી ત્યાં આગળ શરીમગ્ર ધામ ઉપર તવા પછી બધા લોકો હુધરી ગયા. અને ગોવિંદ ગુરુને એ વખતે રાજા મહારાજાને આવક હતી દારૂની હતી. રાવત સાહેબ, शराब की आवक बहुत थी उसी वक्त पे, उस जमाना में. તો ડુંગરપુરના રાજની આવક એકદમ ઘટી ગઈ, બાંસવાડાની આવક ઘટી ગઈ, હોતની ઘટી ગઈ, પણ અહીંયા આપણે પ્રતાપપુર ગરમી ઘટી ગઈ. તો એમાં પછી રાજકીય સેના કીધું કે ભાઈ બાવું જાગી વણઝારો, આને પીલાને દારૂ નથી પીવા દેતો, ભાંગ નથી પીવા દેતો, ગાંજો નથી પીવા દેતો, એફણ નથી પીવા દેતો, એના લીધે આજે આવક આપણી ઘટી ગઈ છે. તો ગોવિંદ ગુરુ તડી પાર કર્યા પછી ઈડર સ્ટેટમાં કાઢ્યા તો બેહરા રોજના ગામમાં તો કઈ કેમ હતો રજિયાગરો ચાલતો હતો. માણે ભરી ભરીને આના 10 માણ પાકે મૂકી મકાઈ તો એક માણ કઈ હાલ ભાઈ રાજમાં હાલવાની 10 પેલી ગાસડ જે આપણે ઘર ખોડ થાય તો એક ગાસડી હાલવાની, રાજમાં હાલવાની, એ બમણું કરી નાખેલું. એની સામે આંદોલન શરૂ કર્યું અને તે જીત મળી. પછી આપણે ડુંગર ગામના પોજા ધીરા અને આ બધા ગયા આગેવાનો, વડીલો આપણા વિસ્તારના બધા, અને ગોવિંદ ગુરુના સેફ જગા જોઈ માનગઢ અહીં લાવ્યા. અને 1903માં હુકની સભા ભરી અને દર વર્ષે બધા આવા ભાઈ ભક્તો જતા હતા. એ વખતે ભણી લેતો, પોજા ધીરા ભણી લેતો, એના નામનો કોઈ કે ઉશ્કેરણીજનક રાજમાં કાગળ લખી દીધો કે આ બધા ભીલ ભેગા થવાના, 17/11/1913 ના રોજ માનગઢ ખાતે ભેગા થવાના હે અને તારું રાજ લૂંટી લેવાના હે, એવો પોજા ધીરાના નામનો કાગળ લખી દીધો કોઈ કે ઉશ્કેરણીજનક ભાષામાં, સોરી ઉપર ના આવતી બધી અભદ્ર ભાષામાં એમ કહેવાય. ભાઈ, હું એને તો તમે નતા, પણ આ તો પરંપરામાં ચાલી આવેલું છે. તો પછી હોતવાળા રાજાએ તાર કરી દીધો રેવાકાંઠા કર્નલને. રેવાકાંઠા કર્નલને તાર કર્યો કે ભાઈ, મારા રાજના માણસો મારા નિયંત્રણ બહાર હે, મને મદદ કરો એમ. કે આ પૂનમના દાડે બધા માગસર સુદ પૂનમના દાડે માનગઢ ખાતે બધા ભેગા થવાના હે અને બળા પકડવાના હે. એ વખતે હુતરો એટલે કે હોતના આવવાનો રોડ, અત્યારે કહીએ આપણે સંતવાડી કહીએ છીએ, એનું અસલી નામ શું હોય? હોતરોડ. તો હોતમાં આવવાનો રોડ અને બીજા બધા આમ તેમ નાના મોટા રસ્તા, પેલી બાજુ ખેરવાડા વાળા, પેલી બાજુ બીસીવાડા વાળા, આ બાજુ ભાઈ આ પ્રતાપગઢનો રસ્તો, પેલી બાજુ આ ભાઈ ડુંગરપુર, આ બાજુ કુશલપુર, અને આ બધા ચારે બાજુના રાજાઓ માનગઢ પહાડીને ઘેરી લે અને ઉતરી જાય એમ તો કે હે. પણ ગોવિંદ ગુરુમાં સત હતું, પેલો સિક્કો લાવતા ધોણીમાં એટલે મથી નીકળતા હતા ભમરા નીકળતા હતા. એમ કે આ ભાઈ ધોણીમાં નિહાળતા ભમરા, એટલે કેવાય ભજનમાં, ધોણીઓ દેખીને મને બાવો મથી કેતાવો, ભમરો મારીને ભગત બન્યા હોજી, ભમરો મારીને ભગત બન્યા હોજી. ગોવિંદ ગુરુના હસ્તે એમ કહેવાય, ખાલી ભમરો એટલો જ મરી ગયો આખી જિંદગીમાં, એટલે કે ભાઈ ભમરો મારીને ભગત મળ્યા. એટલે જયારે ગોવિંદ ગુરુ ધોણીમાં ચીપિયો હલાવતા એટલે મથી નીકળતા હતા ભમરા. કેવાય કે ધોણીમાં જયારે પેલો કપાતર દુશ્મન જાગ્યો આપણો સમાજનો, એને પેલો ગાયનો કલેજો ને પેલો બેન બેટીઓના ધર્મનો રક્તમય ધોણીમાં પવિત્ર કરીને પેલા ભમરા નીકળતા બંધ થઈ ગયા. ગોવિંદ ગુરુને ખબર પડી કે સોરો આપણો સત જતું રહ્યું, પણ ઉતરી જાવ એમ. પણ આજે એવા ને એવા આપણા ભીલભાઈ, આપણા આદિવાસી ગોવિંદ ગુરુની વાત માન્યા નહીં, કોઈ ઉતર્યા નહીં અને પેલે ફાયરનો આદેશ આપી ગયો. માં મરી ગઈ, કમળી નામની માં મરી ગઈ હે, સ્તન કરવા પોતાના દીકરાને નાનો સોરું તાવે હે, માં મરી ગઈ હે.
ઈંટ આવે ને ઈંટ આવતો જોઈને અંગ્રેજે ફાયર બંધ કરાવ્યું. કમળી નામની દીકરી હતી, ફાયર બંધ કરાવી 900 જેટલા માણસોને જીવતા પકડી લીધા અને છેલ્લે 23 માણસોને ફાંસીની સજાનો હુકમ થયેલો. સંતની મહારાણી બા એમને કીધું કે ભાઈ, આપણે ફાંસી નથી આલો, કોઈ ઉપલી કોર્ટમાં અરજી કરો એમ. અરજી કરતા એમને આજીવન કારાવાસની સજા થયેલી. દેશની જુદી જુદી જેલોમાં એમને કેદ કરી દીધા. ગોવિંદ ગુરુને સાબરમતી જેલમાં પૂર્યા, જેલમાં કોઠડીમાં પૂર્યા ત્યારે બહાર ફરતા ફરે, રસોડામાં ફરે, પેલો સેનાપતિ હોય એની ઓફિસમાં ફરતા ફરે, આવું પરંપરા કહેવાય છે. અને બીજા અત્યારનું પાકિસ્તાન, એ વખત તો ભારતમાં હતો હૈદરાબાદ, તો હૈદરાબાદની જેલોમાં અમુકને ફિટ કરી દીધા. એ વખતમાં દેશની જુદી જુદી જેલોની અંદર ફિટ કરી દીધા. પોતા ડેરાને મોકલી દીધો, કોઈ આંદામાન નિકોબાર ખાતે સેલ્યુલર જેલની અંદર મૂકી દીધો. સેલ્યુલર જેલની કાળા પાણીની સજા આવી કે આ કોઠડીમાં ભાઈ રહેતો હોય, આ કોઠડીમાં ભાઈ રહેતો હોય તો આ ભાઈને આને ખબર નહીં હોય કે બાજુની કોઠડીમાં મારો ભાઈ રહે, એવી ખબર નહીં હોય, એવી જેલ હે એમ કહેવાય. આપણે સગજીભાઈ ડામોર અને જોરાવર પારગી બંને જણા ગયા હતા ઇતિહાસ લેવા હારું. અને હમણાં અમારા બાદથી લગભગ દિલ્હીથી ત્રણેક દિવસ પહેલા ત્રણ ભાઈઓ મારી પાસે આવ્યા હતા ઇતિહાસ લેવા હારું, અને એ લોકો સંશોધન કરવા માટે ત્યાં જવાના છે મિત્રો. અને છેલ્લે પછી આપણા ભારત અને જર્મન સરકાર વચ્ચે સંધિ થઈ અને એની સુલેહ શાંતિના ભાગરૂપે જૂના કેદીઓને છોડી મૂકવાનો હુકમ થયો ને એમાં આ લોકોને છોડ્યા. સંતવાળા રાજાને પૂછવામાં આવ્યું, ડુંગરપુરવાળા રાજાને પૂછવામાં આવ્યું, આ લોકોએ ના પાડી દીધી કે મારા રાજ્યમાં આ લોકો જોઈએ ના એમ. તો પછી ભીલ સેવા મંડળ, ભીલ સેવા મંડળમાં ઠક્કર બાપા જોડે કામ કર્યું. અને પછી એ વખતે ગોધરાના કલેક્ટરની મંજૂરી નથી લીધેલી, વગર મંજૂરી રહ્યા તો 3 વર્ષની પાછી સાદી કેદની સજા થયેલી અને સજા ભોગવી. અને પછી અહીંયા આગળ આપણે ઝાલોદ લીંબડી પાસે કંબોઈ ગામે છેલ્લું જીવન એમણે વિતાવ્યું અને 30 ઓક્ટોબર 1931ના રોજ એમનું અવસાન થયું. આ ગોવિંદ ગુરુ ઇતિહાસ છે. કલજી અને ભેમા વચ્ચે, બે ભાઈઓ વચ્ચે એકનો એક દીકરો હતો, એ મરી ગયેલો અને જીવતો કરેલો ગોવિંદ ગુરુએ. એટલે કહેવાય ભાઈ, ગોવિંદ ગુરુએ મરેલા મરદા જીવતા કર્યા એમ. થપને દુકાળ પડે, દુકાળમાં છોરો મરી ગયેલો એને દાબી આવે છે ને આવી બહેનો બધી રડે છે. ગોવિંદ ગુરુ થઈ નીકળે, હું થયું કે ભાઈ, એકનો છોરો મરી ગયો એમ. લાવો પાણી લાવો, કે બાવસી પાણી નથી આટલી જગ્યામાં તો એમ. ત્યારે કે હું અહીં છે ને કૂવો ઉભરાયેલો જાય, તમે જોતે ખરા એમ, તમે જોતે ખરા. ખરેખર લોટો લઈને જાય ત્યારે કૂવો તો ઉભરાયેલો, મૂળ પાણી નતું આવેલું. અને ભાઈ લાશ કડાડે બહેણે અને અભિષેક કરે ને ત્યારે બંને ભાઈઓ વચ્ચે પેલો મરી ગયેલો છોરો જીવતો થાય છે ભાઈ. એટલે કહેવાય કે ભાઈ, મરેલા મર્દ જીવતો કરી. એમના ગુરુ કોણ હતા? રાજુ ગુરુ ગિરનારના અઘોરી મહારાજ હતા. અને એમને જીવન સલાહનો મંત્ર આપેલો, કોઈને ખબર નથી. જીવન સલાહનો મંત્ર આપેલો અને એ મંત્ર એમણે સિદ્ધ કરેલો એમ કહેવાય છે ભાઈ આ પરંપરામાં. આ રીતનો ગોવિંદ ગુરુનો ઇતિહાસ કહેવા બેસીએ તો લગભગ 2-3 દિવસ થાય તો એ પૂરો નહીં થાય. મારે હમણાં બિહાર પટના જવાનું છે, મારે તેડું આવી ગયું છે, માલ સાહેબને ખબર છે. આવતા મહિનાની લગભગ 25, 26, 27, 28, 3 દિવસ સુધી ઓલ આખા વર્લ્ડના 600 લેખકો, કવિઓ, ભાષાકારો વિદો ભેગા થવાના આખી દુનિયાના, અને 100 ભાષા બોલી ચાલનારા, અને એમાં ભીલ ભાષા તરીકે મારી પસંદગી કરવામાં આવી છે. હું સામાન્ય માણસ, હું તો ખાલી 1થી 5 ધોરણનો માસ્તર હતો ભાઈ. સોરો જ ભણાવી ખાધે, એકડો બકડો કક્કો જ કરી ખાધેલો હે, બરોબર. કઈ રીતે લખાઈ ગયું, કયું લખ્યું, કયું નહીં લખ્યું, એ ભગવાન જાણે. અને છેલ્લે સંતરામપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીમાંથી હું નિવૃત્ત થયેલો માણસ છું. દાહોદ જિલ્લાનો અત્યારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી છે બારિયા આરએસસી અમરાભાઈ, એને મેં એકડો ભણાવેલો છે, મારો વિદ્યાર્થી છે, તમારે દાહોદ જિલ્લાનો શિક્ષણ અધિકારી છે. એને વહેજ મોયો હતો તો એને હું જબ્બર મારતો, પણ એને પાયા મેં તૈયાર કરાવેલા અને ઘણું જ કામ કરેલું. એના ઘરનું દૂધ મફત ખાધું, દહીં ખાધું મફત, ઘી આપણે કે આપણે રીંગણા લાકડા લાકડા બધું મફત જ. એના બાપાને કોઈ રૂપિયો નતો આવતો, પણ કહેતા કે મારા સોરા સાહેબ ભણાવો એમ. જબરો ભણાવ્યો તો આજે શિક્ષણ અધિકારી હું દાહોદમાં છું એટલે પગે પડે હર કોઈ જગ્યાએ. હમણાં કુબેરભાઈને ત્યાં આવ્યો તો પેલો પગે પડ્યો મને બેહણામાં આવેલો તે ભાઈ. એટલે આવું કામ કરીએ આપણે, અહીંયા આપણી કદર થાય ભાઈ. ભાઈ, આપણે જે કામ કરીએ નક્કર કામ કરીએ, હાસું કરીએ, કોઈ દાડો ચોરી નહીં કરવી, કોઈ દાડો સેનાળી નહીં કરવી. હું જગ જાહેર કોઈ ચોરી થી કરતા હો ભાઈ, સેનાળીથી કરતા હો, બધું જ કરજો તમે. નહીં હોય તો માંગી લાવજો ભાઈ, હાલ ને. અરે આજ તો કાલ થાય, રાવલ સાહેબ આલો ને, આલો 100 રૂપિયા આલો ને બાપા. કદાચ ભૂલચૂક થઈ જાય, અઠવાડિયાનો વાયદો કરજે ને. વ્યાજવા પૈસા લો નથી, વ્યાજવા પૈસા લો નથી અને વ્યાજવા પૈસા આલો નથી, ઉસી ઉધારા કરજો. આ જ મારી ખાસ વિનંતી છે. મોટામાં મોટો આ દૂષણ આપણા સમાજનો. ઢોલ વગાડજે, કુંડા વગાડજે અને પછી વાણિયા અંતર જજે, 15 તોલા કે 10 તોલા કે 5 તોલા. અમારે ગામનો સોરો અહીંયા જ પરણાયો હતો હમણાં અને છૂટી કરી અંતે. દાહોદમાં રહેતી હતી વવારી, બરાબર. એને સોરાને પરણાયો તો એના મા બાપે કશું કાંઈ વસ્તુ નહીં આલી, બધું જ ભેગું કરી રાખ્યું. એટલે ભાઈ સાલે સોરી ભાઈ દીજે એટલે બધું હોપી જ દેવું પડે. જે કઈ રકમ હોય, કન્યાદાન હોય, લે ભાઈ તું લઈ જા, પછી બાપ ફૂલા રાખી મેલે. હા, પછી આપણે છૂટી. મારે જ કાકો 1 રૂપિયો વહુએ પૂછ્યા વગર કોઈ જામો કાઢ્યો એ જમાનામાં, તો વહુની છૂટી કરી દીધેલી. 1 જ રૂપિયા હારું મને પૂછ્યા વગર રૂપિયો કાઢ્યો તો કાલે ઉઠીને હું કાઢે, હું ને લઈ જાય, મા બાપને હું ને આલી દે.
મા બાપને હું નહીં આલી દે. એટલે મારી બહેનોની વિનંતી છે, તમારી સોરજીને આવું શિક્ષણ આપજો. સોરજો તમને પ્રણામવામાં આવે તો કોઈ દાડો કોઈને પૂછ્યા વગર તમે કઈ પૈસા કે રકમ ભાવ કે હોનો સાંજે કે દૂધ કે દહીં કોઈને હાલતું નથી આજુબાજુમાં. અને લાવો કે આલો તો કેજો, પૂછજો, માંગવા કે લેવા આવી એમ, આલીએ કે નહીં આલીએ મા બાપ એમ. આવું કેજો, આપણે સૂર્ય હાસી શિખામણ આલજો. પેણાવેલી સૂર્યને એમને કહેવાનું કે તમે જ્યાં પેણાવી હે એનાનો જ પલ્લો કરજો. સૂર્યને કહેવાનું તમને જ્યાં પેણાવીએ. મેં મારી બોન રિહાઈને આવી હતી એક જમાનામાં, રજા તે નાથો થાના સરપંચ મોટી ક્યાંનો આ કલ્યાણ છે સુરેન્દ્ર જોડે, એ મારા બંને રિહાઈને આવે તરત જ આવી એના પગે પાણી નતું પીવા દીધું, હું તરત મિલી આવ્યો. તારે છોકરો આજે એમડી થયો, વહુ પણ એમડી, મોટો છોરો એન્જિનિયર અને વહુ શિક્ષિકા. જો એને પપોળી હોત તો બોન બોન કરીને નેહરાણી આલી હોત તો, નેહરાણી આલી હોત બોન બોન કરીને મારે બાપે બેઠા બેઠા મારે એમાં બેઠી બેઠી કરીને પપોળી હોત તો હમણાં ડીસા લઈને રોતી આવતી, રોતી જતી ભાઈ. એટલે મારી માતા તમે મારી બોન જ છો, મારા ભાઈ છે. એટલે હાચી વાત મેં અનુભવેલી, મેં તમને કીધી ગોવિંદ ગુરુ, આ ભક્તિની જ વાત છે, આમાં બીજી કાંઈ વાત આવતી જ નથી. હવે એક નાનો ટૂચકો ગાઈ નાખો, માલ સાહેબે ના કીધું હોય, પણ માલ સાહેબની પરવાનગી હોય તો, કારણ કે મારો ધંધો હોય, મારે માઇક મળી જાય એટલે મને ભગવાન મળી જાય. રાવલ સાહેબ આનંદીબેન પટેલ મને નામ જોગ જાણે. મોદી સાહેબ માનગઢ ઉપર આવ્યા 2012માં, મોદી સાહેબે મારી આવીને આવી સાલ ઉડાડીને સન્માન કરેલું, કારણ કે ગુજરાતી સાહિત્યમાં સૌથી પહેલા માનગઢનો ઇતિહાસ મેં લખેલો છે મારી ભાષામાં. માનગઢનો ઇતિહાસ બહેનોને અનુલક્ષીને, મારી બહેનો વધારે એટલે કહી દો કે ગાંઠી ગયો બનો કે
જવાની હોતે જવાની ભજનમાં. હાહુજી તે કે હે વવડ માં કઈ તમે લેનજો. યો હાહુજી તે કે હે વવડ માં કઈ તમે લેનજો. વહુવર તો કે હે હું તે જવાની ભજનમાં.
જવાની જવાની હોતે જવાની ભજનમાં. હારો તે કે વહુવર દૂધ તમે કાઢજો. એ હારો તે કે વહુવર દૂધ તમે કાઢજો. વહુવર તે કે હું તે જવાની ભજનમાં.
એ ખાટલે રોટલો, ખાટલે પાણી, જવાની ભજનમાં. ખાટલે રોટલો, ખાટલે પાણી, જવાની ભજનમાં. મારે જવાની જવાની હોતે જવાની ભજનમાં. નાણદી કે ભોજાઈ ઘરનો કામ કરજો. નાણાં તો કે તમે ઘરનો કામ કરજો. સાની માની પાણી ભર જવાની ભજનમાં. સાના માના પાણી ભરો જવાની ભજનમાં. જવાની જવાની હોતે જવાની ભજનમાં. નમો જવાની જવાની હોતે જવાની ભજનમાં. દિયર તો કે ભોજાઈ ઘરનો કામ કરજો. અરે દિયર તો કે ભોજાઈ ઘરનો કામ કરજો. સાના માના ઓળો આખો જવાની ભજનમાં. નમો સાના માના ઓળો આખો જવાની ભજનમાં. નમો જવાની જવાની હું તો જવાની ભજનમાં. એ સુલતા બેન કે હું તો જવાની ભજનમાં. એ જવાની જવાની હું તો જવાની ભજનમાં.